લીંબડી શહેરમાં લીંબડી નગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ગંદકી ન થાય, કચરો ન થાય તે હેતુથી કચરા વહન કરતા વાહનો મૂક્યા છે. આ વાહન કચરો લેવા માટે આવવા છતાં લીંબડીના જૂના police station road, hospital road સહિતના અનેક વિસ્તારમાં પ્રજા દ્વારા જ કચરો ઠાલવવામાં આવતો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પ્રજાને કચરો નહીં ફેલાવી તંત્રને સાથ આપવો જરૂરી છે. તેમજ કોઈ વ્યક્તિ દ્વારા કચરો ફેલાવતા હોય તો તેમને સમજણપૂર્વક સમજાવી કચરો નહીં ફેલાવવા માટે અનુરોધ કરવો એ પણ એક નાગરિકની ફરજ છે. તો આવો આપણે આ મુહિમને આગળ વધાવીએ અને કચરો ન ફેલાવવાના શપથ લઈએ.
નમસ્કાર મિત્રો, હું કલ્પેશ વાઢેર એક જાગૃત નાગરિક તરીકે લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની પ્રજાને એક અપીલ સાથે અનુરોધ કરું છું કે જ્યાં ત્યાં ગંદકી ના ફેલાવી તેમજ સુસ્થળે કચરો ફેંકવો. નગરપાલિકા દ્વારા અનેકો વિસ્તારોમાં કચરા વહન કરતું વાહન પણ મૂકવામાં આવેલું છે, જે પ્રજા માટે છે. તો આનો આપણે સદુપયોગ કરીએ અને કચરો જ્યાં હોય ત્યાં ના ઠાલવીએ તેવા આજે આપણે અમારી ચેનલના માધ્યમ દ્વારા શપથ ગ્રહણ કરીએ. જય હિન્દ, ભારત માતા કી જય, જય જય ગરવી GUJARAT.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.